તાલુકાના ખીચા ગામેથી નવાગામ છતડીયા, વાઘવડી, કણેર અને ધારગણી જેવા ગામોને જોડતો રસ્તો માર્ગ અને મકાન વિભાગ, જિલ્લા પંચાયત શાખાધારી હસ્તકનો ડામર રોડ છેલ્લા કેટલાક વર્ષોથી બિસ્માર તેમજ જર્જરિત હાલતમાં. ધારી ગામની નજીક આવેલો ખીચા ગામ પાસે નવા ગામ જવા માટેનો જે રસ્તો છે એ કેટલાય વર્ષોથી ખૂબ જ ખરાબ તેમજ જર્જરિત હાલતમાં જોવા મળે છે. આમ પણ આ રોડ ઉપર પાંચ ગામની અવરજવર સમાયેલી છે અને રોડ ઉપરથી દિવસભરમાં two wheeler, four wheeler, tractor, truck સહિતના વાહનો પ્રસાર થાય છે. તેમજ નવા ગામમાં વસતા તમામ લોકોને કાયમી અવરજવરમાં આ રસ્તાનો ઉપયોગ કરે છે. પરંતુ આશ્ચર્યની વાત તો એ છે કે વીતેલા વર્ષોમાં ક્યારે પણ આ રોડનું સમારકામ, રિપેરિંગ કે પછી થીગડા મારવાનું પણ કામ થયું નથી. આજે વિકસતા ભારતમાં દરેક ગામડાઓ મુખ્ય માર્ગને જોડે છે અને તેના રસ્તાઓ પણ ખૂબ જ સારા જોવા મળે છે, પરંતુ વહીવટી તંત્રને આ ગામ સાથે જાણે ઓમરિયું એવું વર્તન હોય તેવું લાગી રહ્યું છે. ત્યારે નવા ગામના લોકોએ જણાવેલ કે કોઈ બીમાર અથવા અકસ્માત થાય તો જવાબદાર કોણ? રસ્તા ઉપર એટલા મોટા ખાડા આવેલા છે કે ક્યારેક તો ફોર વ્હીલરના સસ્પેન્સર પરનો પણ અવાજ આવે છે. આ ગામના લોકોના જણાવ્યા અનુસાર આ રસ્તાઓ તોડીને માત્ર કાચો રસ્તો પણ કરી આપે તો આટલી બધી રસ્તાને લઈને મુશ્કેલી ન વેઠવવી પડે. ગામ લોકો દ્વારા આ બાબતને લઈને અવારનવાર રજૂઆતો કરેલ છે, પરંતુ પરિણામ શૂન્ય આવ્યું છે. જ્યારે આ રસ્તાની બાબતને લઈને ભારત ટાઈમ્સ ચેનલના સહયોગી દ્વારા તેના નાયબ કાર્યપાલક ઇજનેરને આ રસ્તાને લઈને રજૂઆત કરતા માર્ગ અને મકાન વિભાગ ધારી શાખાના ઇજનેર દ્વારા જણાવેલ કે નવા ગામના નવા રસ્તાની રજૂઆત અમને પણ મળેલ છે. હાલ ઓફિસ દ્વારા ટેન્ડર કામગીરી પૂર્ણ થઈ ગઈ છે અને ટૂંક સમયમાં નવો રસ્તો બનાવવાનું કામ જલ્દી ચાલુ થશે. વધુમાં ઇજનેર દ્વારા જણાવેલ કે અગાઉ અમારી ઓફિસ દ્વારા બે વખત ટેન્ડર પ્રક્રિયા હાથ ધરવામાં આવી હતી, પરંતુ કોઈ એજન્સી ક્વોલિફાઈ થઈ ન હતી. હવે ટૂંક જ સમયમાં ખીચાથી નવા ગામને જોડતો નવો રસ્તો બનશે. રિપોર્ટર ડામોર વનરાજભાઈ, ધારી.